હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારના સવારના વાગ્યા છે 8:30 ને અમે જો ભૂસાડા ચાલુ કરી દીધા છે. તો જો મમ્મી છે ને રૂમમાં ભૂસાડા કરે અને હું જો અહીંયા બધા ઠામ ઉટકવાના છે મારે. હાલો પેલા આપણે ફટાફટ ઠામ ઉટકી નાખીએ. એટલા બધા ઠામ ઉટકવાના, એમાં પાછા બધા ઝીણા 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 છે બધા જો વાસણો અલગ બધા છે. હાલો આપણે પેલા ફટાફટ વાસણ ઉટકી નાખીએ એટલા બધા. હાલો તો ફાઇનલી આપણે બધા જ વાસણ ઉટકી નાખ્યા છે અને મમ્મી અંદર હમણાં ધુંજાળા કરી પછી સુકાઈ જાય ને પછી પાછા બધા મેકી દેવાના, ખાવું દે સુકાવા દેવું. થાકી ગયો વાસણ. તો એક ખાટલો એક વાસણ ઉટકી નાખ્યું મેં. કેટલા બધા વાસણ. સામે હમણાં ચોમાસું આવશે ને તો હાલો ના આજે હમણાં ધુંજાળા કરી નાખ, પછી ચોમાસામાં તો થાય નહીં ને વાસણ એમ કે સુકાય નહીં. હાલો આજે છે ને ધુંજાળા કરી નાખી, પછી ભલે ચોમાસું આવે. પછી આખું ચોમાસું ઉપર પછી ચોમાસું પૂરું થાય ને પછી ઠેઠ ધૂજાળા કરવા. હાલો હવે એને સુકાવા છે થોડીક છે ને આમ ખાટલો આમ હેઠી લે એટલે તડકો આવી જાય ને તો બધા કપી દેવું. તો જો એમ મસ્તીનો તડકો આવશે તો એમ બધા હુકવી દીધા તો કે ને આમ બધા સુકાઈ જાય અને અમુક અમુક ઓલા છે ને એને જરીક ધોઈ નાખવાના ને આવા ડાગા નો રે વાસણ આવા છે ને વાસણમાં પાણીના ડાગા નો રે, નકર પછી ઉઘડે ઝીણા ઝીણા સુકાઈ થાય ને એટલે પછી એવા ડાગા પડી જાય પાણી. મસ્તીના હમણાં બધા કપી જાય. હાલો તો ફટાફટ બધા વાળ સુકાઈ ગયા. હાલો તો ફાઇનલી બધા વાસણ સુકાઈ ગયા છે ને મમ્મીએ રૂમ પણ સાફ કરી નાખ્યો છે નો. હાલો ફટાફટ બધા વાસણ અંદર મેકી દે પાછા હતા એન્યન અને પછી આપણે બનાવવાની છે રસોઈ. મળીએ પાછા. તો ફાઇનલી બે રૂમ ને હોલ ને બધું સાફ કરી નાખ્યું છે. હવે ખાલી રસોડું એક હતું તો હું કાળો નહીં તો નાનો પછી ઉપાધિ નો. તો અત્યારે ઘોડો સાફ કરી છે. આમાં જે બધા વાસણ હતા ને પણ હવે બધા પહેલા જો નાખ. હાલ પેલા ફટાફટ ઘોડો સાફ કરી નાખી ને બધા ડબલા ને ટેબલ બધા સુકાઈ જાય. એટલે આજે અમારું રસોડું વર્તન સાફ થઈ પછી હમણાં ઉપાધિ નહીં ચોમાસામાં. હા મમ્મી, હવે આખું ચોમાસું ઉપાધિ નહીં. હવે હાઈતમ ઉપર છે ત્યાં સુધી ખાઈ નહીં કરવાનું. પણ હાઈતમ ઉપર જ ચોમાસું ન હોય.
ચોમાસું પણ ઘોડો નહીં ધોવાના, ઠાંગરા કરવા પડે.
એ તો યાદ નથી આવતું. હાઈતમ હમણાં આવી જાય. અગિયારસ તો આવી ગઈ ને હવે. હાલો ફટાફટ ઉચકી નાખી પછી મળીએ પાછા. ખાસી બધા છાતા. હાલો તો ફાઇનલી રસોડાની બધી વસ્તુ તો ઉટકાઈ થઈ છે અને બધી ગોઠવાઈ પણ ગઈ છે. તો આજે ફાઇનલી અમારા ધૂંજાળા પણ અમે કરી નાખ્યા. બવણા ને બવણિયું જો ને બધી વસ્તુ ઉટકાઈ ગઈ ને પાછી બધી વસ્તુ ચડાવી દીધી છે. અને આજ સવારના અમે જો એક પેલા હોલ, એક રૂમ ને એક રસોડું અને એક રૂમ તો હાલે મમ્મીએ કરી નાખ્યો હતો, એટલે આજે ખાલી હોલ ને રસોડું ને એક રૂમ એટલી વસ્તુ બાકી હતું. હાલો હવે મમ્મીને ને એને આપણે ચા કરી દીધો તો હવે એ તો ચા પી લે, તો આપણે હવે કેરી ખાઈ લઈએ. હાલો તો આપણે જઈએ બહાર. આમાં આરુભાઈ ઊભા જો જ્યાં હોય ને વાહે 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 સીધ જાવ તારે.
મારે આરે આરે આવે, એને એમ કે મને આ નાખી બહાર લઈ જા. હાલ તો જો આપણે આવી ગયા બહાર. હાલો પેલા ફટાફટ આપણે કેરી ખાઈ લેવી. પેલા આપણે આંબા નીચે બેહીને કેરી ખાઈ લે. આંબા હેઠે જ આપણને સ્વાદ આવે, ખાઈએ ને તો કેરીનો આમ સ્વાદ નો આવે. હા, તો પેલા છે ને આંબામાં જોઈ લવે કે કેરી પાકેલી હોય ને તો એ આપડી લઉં. આવડી આપણે ઉતારીને આપણે ફ્રીજમાં ફેંકીને તો એનો સ્વાદ ન આવે, અને આપણે આંબા ઉપરથી સીધી ઉતારીને ખાઈએ ને તો એનો સ્વાદ મસ્ત આવે કેરીનો. અને આપણે આવડી હજી ફ્રીજમાં ને એવડી સેજ મોડી પડી જાય ને ઉપરથી ઉતારીને ખાય એનો સ્વાદ મસ્ત આવે. હાલો હું જોઈ લઉં એકાદી હોય ને તો ઉતારી લઉં, આપડી લઉં એકાદી. એક અહીંયા છે આ. તો જો મને મળી ગયા, અહીંયા છે જો આ પાકેલી. જો આ રહી આ પીળી કલરની, જો નીચે પડી ગયા, હાથમાં ન આવી. જાય રે મસ્ત પાકેલી. આહા હા, મસ્ત છે જો પાકેલી. બીજી નથી નવી ક્યાંય. બીજી જોઈ હવે આપને મળી જાય તો. એક છે વા, પણ ઈ તો ખાધેલી છે અડધી, હેઠે જાય હવે. જાય છે આ પાકેલી છે. અહીંયા એક જ જઈ રહ્યા. હાચી ન હોય તો ચાલ. એક માં છે, બે છે. આ તો ખાચી છે, નથી પાકેલી, કાચી છે કાચી. ઓલી ખાચી જ હોય હવે તો. હવે રેવા દે, એક છે આ ને ઓલી બે, એટલી તો આપણે માંડ માંડ ખાઈ શકશું. પછી બહુ ન ખવાય કેરી, પછી મોઢે ફોડકા નીકળે. મને જો નીકળી ગયા થોડાક થોડાક ઝીણા ઝીણા. હમણાં ખાય હું એક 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 હોય હા તો બે ખાવ ને એટલે જો ઝીણા ઝીણા નીકળી ગયા ખીલ. ઉનાળાની ઓછી ખવાય કેરી, ગરમી થાય પછી ગરમી. હાલો આપણે આપડી ને એવડી પેલા ખાઈ કેવી છે મીઠી જોઈ. અને અમે સાલ હોતી ખાઈ, મજા આવે સાલ હોતી ખાવાની. હશે મીઠી શું તો મજા આવે ખાવાની.
હાલો કોઈને કેરી ખાવી હોય તો પછી એમ હો કહેતા કે મને હો દીધી, અને કોઈ આમાં જીવ ન પાડતા હો. સવાર કોણે કેટલા કેટલા બોક્સ કેરી ખાધી અને કઈ સાઈડની ખાધી, એટલે જુનાગઢની, તાલાળાની, પછી ગીર સોમનાથની અને હનુમાનગઢની, બધા કોમેન્ટ કરજો, બરોબર? અમારે તો અમારા આંબાની જ છે. અમે એક તાલાળા ગીરનું બોક્સ લઈ આવ્યા હતા. અત્યારે તો આંબાની જ ખાઈએ, ઘરના આંબાની. આપણા ઘરના આંબા જેવી મજા ન આવે ખાવાની કેરીમાં, આનો સ્વાદ જ મસ્ત આવે. હાલો આપણે ફટાફટ છે ને 1 2 ને 3 ઉલાડવાની છે, તો આપણે ફટાફટ ઉલાડી નાખી, ખાઈ જાવી ફટાફટ. હાલો આપણે 3 કેરી ઉલાડી ગયા છે, ત્રણ ત્રણ જો બે ગોટલા હેઠળ નાખ્યા ને કાંઈ એને કાં તો એમ પડી નજીક કાચી છે એટલે મજા ન આવે, નકર આ હાથ અંબાઈ પછી સાંજે ખાવાનું ન હાલે. તો હાલો આપણે પેલા હાથ ધોઈ આવીને પછી આમ જઈએ આપણે ઓલી બાજુ. હાલો જઈએ આપણે ઓલી બાજુ. જો અમારી ભૂરી બેન સામું જોઈને જ ઊભા છો. એ ભૂરી ભૂરી હું જો ઈ જતન જો હમણાં બોલી ભૂરી. જો અમારી ખાઈ ને ગંગા માતાશ્રી આ ગંગા જો આ હમણાં છે ને માથું હટાઈ ગઈ છે, બહુ બહુ છે ગોલી. તો જો અહીંયા છે ને ભાઈ છે ને આજે પાછું બીજી વખત અત્યારના ઓરવણું કરી નાખ્યું, કેમ કે છે ને હવે હમણાં ઉપાધિ નહીં. આમાં હમણાં ભાદરમાં પાણી હોત ને હવે પૂરું થવા આવ્યું છે અને પછી હરખું ન ઉગે તો, એટલે ભાઈએ છે પાછું બીજી વખત ઓરવણું કરી નાખ્યું આ સાઈડ. હજી ઓલી સાઈડ તો એક જ વખત હજી એમાં હજી એક બે દી પછી ઓલી સાઈડ કરશે ઓરવણું. અને આ સાઈડ એટલું છે ને બકાલા હાટું ભાઈએ છે ને રાખ્યું છે બકાલો, આમાં છે ને રીંગણી ને મરચાં ને એવું બધું વાવવા હાટું. જો એટલામાં આવડા ઓલી ફેરે હતું ને એટલું જ છે બકાલાનો ક્યારો રાખી દીધો એટલો.
તો જો હમણાં ઓરવણું કરી નાખ્યું તો પવન આપણે સાંજે હુતા હોય ને તો મસ્ત ઠંડો પવન આવે, મજા આવે હુવાની. અમે તો હમણાં ઉપર હુવા જાય, હાલ ઉપર હુવા ગયા ને વરસાદ આવ્યો સાંજે તો પાછા વી એવા છાંટા આવ્યા, થોડીક વાર તો વી એવા નીચે પાછા. હવે જો અમે આરુભાઈ આવી, હવે જો અમે આરુભાઈ ઉપર ચડીને જોવે મને. આરુ શું જોવે? આરુ અહીં જો તો, હું જોશે? નીચે આવું તારે? આલા પોપિયા. હવે જો અમે આરુભાઈ ઉપર ચડીને જોવે છે. હાલો તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળે પાછું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.